નમસ્કાર, હું જીનેશાબેન લાભચંદ્ર શાહ, પીએમ શ્રી સજના તલાવડી પ્રાથમિક શાળામાં એચટાટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. વિદ્યાર્થીઓ માટે ચારસો જેટલી રમતો અને બસો જેટલા રમકડા તૈયાર કરવામાં આવ્યા છે કે જે વિદ્યાર્થીઓના જ્ઞાન અને ગમ્મતમાં વધારો કરે છે. વિદ્યાર્થીઓ છ થી આઠમાં સારી રીતે ભણવાની સાથે સાથે અર્થોપાર્જનની પ્રવૃત્તિ કરી શકે તે માટે તેમને વિવિધ કલા પણ શીખવવામાં આવે છે, જેમાં Mandala art, Warli art, mirror art જેવી વિવિધ કલા શીખવી અને પોતે નાનપણથી જ પગભર થાય તે માટેના પ્રયાસ હાથ ધરવામાં આવે છે. શાળાના વિદ્યાર્થીઓ પણ અનેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ સારું ઉત્કૃષ્ટ દેખાવ કરી રહ્યા છે.
શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં આપને બધાને માર્ગદર્શન આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે આપની વચ્ચે ઉપસ્થિત જે પ્રાકૃતિક ખેતીના પ્રણેતા છે એવા મહામહિમ સન્માનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું, સાહેબશ્રીનું આપના બધા વતી તહે દિલથી હાર્દિક સ્વાગત કરું છું, આવકારું.
આજના બાળકોમાં તો ભરપૂર જિજ્ઞાસા વૃત્તિ, નવું જાણવાની તાલાવેલી હોય છે, એટલે શિક્ષક તરીકે તમારે પણ એટલી જ સજ્જતા કેળવતી રહેવી હોય છે. રાધાકૃષ્ણજીની શિક્ષણ ક્ષેત્રની ઉત્તમ સેવાઓ આપણને સૌને વર્ષોથી પ્રેરણા આપતી રહી છે. જેટલા શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી આજે સન્માનિત કરવાના છે.
इक्कीस वर्ष की आयु में मैं कुरुक्षेत्र के गुरुकुल का प्रधानाचार्य बनाया गया था और पैंतीस वर्ष तक लगातार उस आवासीय शिक्षण संस्था में मैं बच्चों को पढ़ाने का ही काम करता रहा। जो विद्यापीठ के वाइस चांसलर हैं, ये सब लोग वहां जाके आए।
સજના તલાવડી પ્રાથમિક શાળા, કરમસદ તાલુકો, જિલ્લો આણંદ.
આણંદ જિલ્લા દ્વારા મારી શાળા અનોખી શાળા પ્રોજેક્ટમાં આ શાળા અગ્રેસર રહી છે અને લાયન્સ ક્લબ ઓફ વિઠ્ઠલ ઉદ્યોગનગર દ્વારા શાળાને દત્તક લેવામાં આવેલ છે. આ ઉપરાંત આપણે ઘણા ઉમદા કાર્યો કર્યા છે. આપશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છા સહ અભિનંદન.
વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓને શાળામાં આવવું ગમે, ભણવું ગમે અને રમવું ગમે તેવા વાતાવરણનું, ભાવાવરણનું નિર્માણ કર્યું છે. શાળાને બે હજાર એકવીસમાં જિલ્લા કક્ષા તથા રાજ્ય કક્ષાનો સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. તો વિદ્યાર્થીના સતત સર્વાંગી વિકાસ માટે હંમેશા કાર્યરત અમારી શાળાની ટીમ દ્વારા તેમના અથાગ પરિશ્રમ તથા પ્રયાસથી આ તમામ વસ્તુ શક્ય બની છે. આજે ગુજરાત રાજ્ય સરકાર તરફથી શિક્ષણ દિન નિમિત્તે ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત થયો છે. તો આ ગુજરાત સરકાર તથા આણંદ જિલ્લો જેના થકી મને આ એવોર્ડ મળ્યો છે તેવા મારા નાના ભૂલકાઓ, વાલીશ્રી, એસએમસી સભ્યો, મારા માતા પિતા, પરિવાર સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે માટે હું મારી સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અમારા મેડમને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એવોર્ડ મળ્યું છે, જેની અમને ખૂબ જ ખુશી છે. ભણવામાં વધારે રસ પડે છે અને ખૂબ જ મજા આવે છે. હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.